અમદાવાદ પૂર્વ લોક સભા મતવિસ્તાર ગુજરાતમાં આવેલા છવ્વીસ લોક સભા મતવિસ્તાર પૈકીનો એક મતવિસ્તાર છે. આ મતવિસ્તાર બે હજાર આઠમાં સંસદીય મતવિસ્તારની સમીકરણના અમલીકરણના ભાગરૂપે પ્રથમ વખત બનાવવામાં આવ્યો હતો. તેમાં બે હજાર નવમાં પ્રથમ વખત ચૂંટણી યોજાઈ હતી. તેના સાંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના હિરેન પાઠક હતા. બે હજાર ચૌદમાં યોજાયેલી બીજી ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અને ફિલ્મ અભિનેતા પરેશ રાવલ આ મત વિસ્તારના પ્રતિનિધિત્વ બન્યા. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભાજપના હસમુખ પટેલ વિજેતા બન્યા હતા. તેના સાતમાંથી પાંચ વિધાનસભા વિભાગો ગાંધીનગર દક્ષિણ, વટવા, નિકોલ, ઠક્કરબાપાનગર અને બાપુનગર પણ બે હજાર આઠમાં વિધાનસભા મત વિસ્તારના સમીકરણના અમલીકરણના ભાગરૂપે બનાવવામાં આવ્યા હતા. નરોડા અને દહેગામ અગાઉ અનુક્રમે અમદાવાદ અને કપડવંજ મત વિસ્તારનો ભાગ હતા. ભાજપનો ગઢ ગણાતી અમદાવાદ પૂર્વની લોકસભા બેઠક પર વધુ મતો અને વધુ સરસાઈથી ભાજપે ફરી વખત કબજો કરી લીધો છે. લોકસભાની બે હજાર ચૌદની ચૂંટણી વખતે આ બેઠક પરથી ફિલ્મ અભિનેતા પરેશ રાવલે ભાજપના ઉમેદવાર તરીકે છ લાખ તેત્રીસ હજાર પાંચસો બ્યાસી મત મેળવીને વિજય મેળવ્યો હતો, જેમાં તેઓ કોંગ્રેસના હરીફ ઉમેદવારને ત્રણ લાખ છવ્વીસ હજાર છસો તેત્રીસ મતોથી લીડથી પરાજય આપ્યો હતો.